નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જૂનાગઢના એક ઝવેરી પરિવાર સાથે બનેલી ઘટના. જૂનાગઢ જિલ્લાના એક નાનકડા પણ પ્રસિદ્ધ શહેરમાં જસવંત ઝવેરી નામનો એક ઈમાનદાર અને શ્રમજીવી માણસ રહેતો હતો. બાળપણથી જ તેને હીરા ઝવેરાતના વ્યવસાયમાં ખૂબ રસ હતો. તેના પિતાજી પણ નાની દુકાન ચલાવતા હતા, જ્યાં સુવર્ણના દાણાથી લઈ નાના મૂલ્યના રતનો સુધી બધું મળતું. જસવંતે પોતાના પિતાના આશીર્વાદથી વ્યવસાય શીખ્યો અને ધીમે ધીમે પોતાના નામે એક અલગ દુકાન ખોલી. જસવંત ઝવેરીના જીવનમાં અઢળક મહેનત અને સચ્ચાઈ હતી. જે માણસ સચ્ચાઈથી વ્યવસાય કરે તેને લોકો ઝવેરી માત્ર ઉપનામ માટે નહીં પણ વિશ્વાસનો પર્યાય માને. તેથી જ શહેરના મોટા વેપારીઓથી લઈ ગામના નાના ગ્રાહકો સુધી સૌ જસવંતની દુકાન પર આવતા. પત્ની કમલા પણ સંસ્કારી અને ઘરની વ્યવસ્થા રાખવામાં પારંગત હતી. ઘરમાં બે સંતાન, મોટો દીકરો મયંક બાર વર્ષનો અને નાની દીકરી નિશા આઠ વર્ષની. બંને શિષ્ટાચારવાળા, ભણવામાં ચડિયાતા અને માતા પિતાના લાડકવાયા. ઘરમાં સુખ શાંતિ હતી. સવારથી સાંજ સુધી દુકાનમાં ચહલ પહલ રહેતી. ઘરમાં પણ મોસાળીઓ, સગા વહાલા આવતા જતા. જસવંતના જીવનમાં જાણે કોઈ કમી ન હતી. પણ જીવનનો સ્વભાવ એવો કે સુખના દિવસોમાં જ ભવિષ્યના સંકટના બીજ છુપાયેલા હોય છે. એકવાર મોસમી તાવને લીધે જસવંતને બીમારી થઈ. કમલાએ અનેક ડોક્ટરો બતાવ્યા, દવાઓ કરાવી, પરંતુ તાવ વારંવાર વધી જતો રહ્યો. અંતે શહેરના જાણીતા ડોક્ટરે કહ્યું કે જસવંતભાઈને તાત્કાલિક મોટો ઈલાજ કરાવવો પડશે. કમલાને જાણે પગ નીચેની ધરતી ખસી ગઈ. જસવંત તો હંમેશા પોતે જ ઘરના સૌના આરોગ્યની ચિંતા કરતો, પોતાના માટે કદી વિચારતો નહોતો. કમલાએ કહ્યું, જસવંતજી, તમે દુકાનના કામમાંથી થોડો સમય કાઢો અને હોસ્પિટલમાં દાખલ થાઓ, નહીંતર બીમારી વધારે વકરી જશે. પણ જસવંત હસતા બોલ્યા, કમલા, દુકાન બંધ થાય તો ચાલશે નહીં. ઘર તો તારી પર છે. હું એકાદ દિવસમાં બરાબર થઈ જઈશ. દુર્ભાગ્યવશ થોડા દિવસોમાં જ તેમની તબિયત અત્યંત ખરાબ થઈ ગઈ અને આખરે જસવંત ઝવેરીનું અવસાન થયું. ઘરમાં જાણે અંધારું છવાઈ ગયું. કમલા માટે એ આઘાત અસહ્ય હતો, પરંતુ તેને બે નાના સંતાનોને જોવાનું હતું, ઘરના કામકાજ સંભાળવાના હતા. જસવંતના અવસાન પછી દુકાન થોડા સમય સુધી ચાલી, પરંતુ વેપારમાં માલિકના મૃત્યુ પછી જે વિશ્વાસ ઘટે છે તે અહીં પણ થયો.
જૂના ગ્રાહકો બીજા વેપારીઓ તરફ વળ્યા. કમલા પાસે વ્યવસાયની બારીકીઓનું પૂરતું જ્ઞાન નહોતું. થોડા મહિનામાં ઘરના ભંડોળનો જથ્થો ઓગળી ગયો. બચેલા થોડા આભૂષણ વેચીને કમલાએ ઘર ચલાવ્યું. એક સમય એવો આવ્યો કે ઘરમાં ભોજન માટે પણ ફાફા પડી ગયા. કમલા રાત્રે દીવાસળીના પ્રકાશમાં બેસીને રડી પડતી. ત્યારે મયંક, માત્ર બાર વર્ષનો છોકરો, માતાની આંખોના આંસુ જોઈને ચૂપચાપ બેઠો રહેતો. કમલાએ મનમાં વિચાર્યું, મારા જસવંતજી હોત તો આજે આ પરિસ્થિતિ ના હોત. પણ હવે તો મારે જ મારા સંતાનો માટે કંઈક કરવું પડશે. એક દિવસ કમલાએ પોતાના ઝીણા ઝીણા સામાનમાંથી હીરાનો એક સુંદર હાર બહાર કાઢ્યો. એ હાર જસવંતે ક્યારેક મોટા વેપારથી મળેલા નફામાંથી કમલાને ભેટમાં આપ્યો હતો. કમલાએ મયંકને બોલાવ્યો, દીકરા, આ હીરાનો હાર તારા કાકાની દુકાન પર લઈ જા. તેમને કહેજે કે જે પણ કિંમત થાય તે રૂપિયા આપીને મોકલો. મયંકે હાર પોતાના હાથમાં લીધો. એક ક્ષણ માટે તે હારની ઝળહળાટી જોઈને અટકી ગયો. એને એ દિવસો યાદ આવ્યા જ્યારે પિતા જીવતા હતા, ત્યારે આ ઘર સુખથી ભરેલું હતું. પણ હવે માતાના શબ્દોનું પાલન કરવું એ જ તેનો ધર્મ હતો. તે બોલ્યો, હા માં, હું હમણાં જ લઈ જઈશ. તેના પગમાં જૂના ચપ્પલ હતા, કપડાં સામાન્ય હતા, પણ આંખોમાં સંકલ્પ હતો. તે હાર લઈ કાકાની દુકાન તરફ નીકળ્યો. સવારે શહેરમાં ઠંડો પવન ફરતો હતો. નગરની જૂની ગલીઓમાં લોકો પોતાના કામે જતા હતા. મયંક હાથે રેશમી કપડામાં લપેટેલો હીરાનો હાર પકડીને કાકાની દુકાન તરફ જઈ રહ્યો હતો. રસ્તામાં તેને પોતાના બાળપણના સંસ્મરણો આવતા હતા. પિતા જ્યારે અહીં લાવતા, કાકાના હાથમાં બેસાડતા, દુકાનમાં મીઠાઈ ખવડાવતા. તેના હૃદયમાં અજીબ ધડકન હતી. માતા માટે પૈસા લાવવાના છે, પણ કાકા શું કરશે? કાકાની દુકાન નગરની સૌથી જૂની દુકાનોમાંની એક હતી. સોનેરી અક્ષરોથી ગોવિંદલાલ ઝવેરી એન્ડ સન્સ લખેલું હતું. મયંકે થોડી હિંમત ભેગી કરી અને દુકાનનો પડદો ઉંચકી અંદર ગયો. કાકા ગોવિંદલાલ દુકાનમાં બેઠા હતા. માથે સફેદ પાઘડી, ચહેરા પર થોડું કઠોરપણું, પણ અંદરથી કુટુંબ પ્રેમી માણસ. તેમણે મયંકને જોયો. અરે મયંક, આવ દીકરા. કેટલા દિવસ પછી દુકાન પર દેખાયો. કેમ છે તારી માં? મયંક ધીમા અવાજમાં બોલ્યો, માં બરાબર છે કાકા, પણ ઘરમાં હાલત સારી નથી. માએ મને મોકલ્યો છે. એમ કહી તેણે હાર આગળ મૂક્યો. કાકા, માં કહે છે આ હાર વેચી દો, જે કિંમત થાય તે રૂપિયા આપો. કાકાએ હાર હાથમાં લીધો.
હીરાની ચમકથી એક ક્ષણ માટે તેઓને જૂના દિવસોની યાદ આવી ગઈ. ગોવિંદલાલે હારને ધ્યાનથી જોયો. પછી મયંક તરફ જોઈને ધીમે બોલ્યા, દીકરા, તારી માને કહેજે કે હાલ હીરાના બજારમાં એકદમ મંદી ચાલી રહી છે. અત્યારે આ હાર વેચશો તો તેની સંપૂર્ણ કિંમત મળશે નહીં. હું નથી ઈચ્છતો કે તારો પિતાનો પરિશ્રમ સસ્તો થઈ જાય. આ હાર તું પાછો લઈ જા. મયંકની આંખોમાં નિરાશા છવાઈ ગઈ. પણ કાકા, ઘરમાં તો તે બોલતા બોલતા અટકી ગયો. કાકાએ તેની આંખોમાંથી પરિસ્થિતિ સમજી લીધી. તેમણે પોતાનું ખિસ્સું ખોલ્યું, થોડા રૂપિયા બહાર કાઢ્યા. લે દીકરા, આ રૂપિયા લઈ જા અને તારી માને આપી દે અને આવતીકાલથી તું મારી દુકાન પર આવી જજે. હું તને થોડું થોડું કામ શીખવીશ. જે તારા પિતાએ મારી સાથે કદી શીખ્યું હતું તે જ સંસ્કાર હવે તું પણ શીખજે. પૈસા કરતાં મોટું મૂલ્ય છે માણસને જીવવામાં કામ આવતી કુશળતા. મયંકે પ્રથમવાર કાકાના ચહેરા પર કઠોરતાની પાછળ છુપાયેલું મમત્વ જોયું. તેના હોઠો પરથી હળવી સ્મિત નીકળી. હા કાકા, હું આવતીકાલથી જ આવીશ. તે રૂપિયા લઈને બહાર નીકળ્યો ત્યારે તેની અંદર અજબ ઊર્જા આવી ગઈ હતી. પહેલાં સુધી તે ફક્ત માતાની આજ્ઞાથી કાકાની દુકાન પર ગયો હતો, પણ હવે તેને લાગ્યું કે જીવનમાં એક નવી શરૂઆત થવા જઈ રહી છે. તે રાત્રે મયંક માતાને બધું કહી આવ્યો. કમલાએ હાર લઈ અંદર મૂકી દીધો અને કાકા આપેલા રૂપિયા ગણીને આંખોમાં આંસુ આવ્યા. મારા જસવંતજી હોત તો આજે આ હાલત ન હોત, પણ ગોવિંદ ગોવિંદલાલે જે કર્યું તે પણ મોટું છે. મયંકે માતાનો હાથ પકડીને કહ્યું, માં, હવે હું પણ કામ શીખીશ. પિતાના નામને મારો મથાળો બનાવીશ. કમલાએ દીકરાના મસ્તક પર હાથ ફેરવી, બેટા, તારું મનોબળ જોઈને મને લાગે છે તું ચોક્કસ પિતાની જેમ ઊંચે ઉઠશે. તે રાત્રે ઘરના દીવા ઓછા તેલમાં ઝબૂકતા હતા, પણ મયંકના હાથ હૃદયમાં આશાનો દીવો તેજસ્વી રીતે પ્રગટતો હતો. સવારે મયંક પોતાના ઘરના નાનકડા ઓરડામાંથી જાગ્યો. માતાએ ભાખરી શાકનો સાદો નાસ્તો કરાવ્યો. કમલાએ દીકરાને જોઈને કહ્યું, બેટા, હિંમત રાખવી. કાકાની દુકાનમાં નાની મોટી તકલીફો આવશે, પણ તું ધીરજ રાખજે. મયંકે માતાના ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું, માં, હવે તારી ચિંતા નહીં વધે. હું પિતાની જેમ મહેનત કરીશ. કાકાની દુકાન ગોવિંદલાલ ઝવેરી એન્ડ સન્સમાં આજે મયંકનો પહેલો દિવસ હતો. દુકાન ખુલે તે પહેલાં જ કાકા આવ્યા. તેઓ મયંકને લઈને દુકાનના અંદરના ભાગમાં ગયા, જ્યાં નાની નાની કોઠારીઓમાં કિંમતી રત્નો અને સોનાના આભૂષણો સજેલા હતા.
કાકાએ કહ્યું, દીકરા, તું નાનો છે. પહેલાં તું ફક્ત દુકાનની સફાઈ કરજે, ગ્રાહકોને પાણી આપજે અને આંખો ખોલીને જોયા કરજે. વેપાર શીખવો હોય તો પહેલાં વેપારીની નજર શીખવી પડે. મયંક ધીમેથી કામમાં લાગી ગયો. તેણે નાની ઉંમરે જ સમજ્યું કે કામ નાનું કે મોટું નથી, જે કામ મન લગાવીને કરાય તે જ શિક્ષણ બને છે. સવારે ઝાડુ મારીને, કાચ સાફ કરીને તે દુકાનને ચમકાવતો. ગ્રાહકો આવતા ત્યારે નમ્રતાથી પાણી આપતો, તેમની વાતો સાંભળતો. કાકાની દુકાનમાં રોજ અનેક પ્રકારના લોકો આવતા. કોઈ વેપારી, કોઈ ગામઠી સ્ત્રી, કોઈ નાની છોકરી પોતાની મા સાથે. ત્યાં બેઠો બેઠો મયંક જોતા શીખતો કે કાકા કેવી રીતે દરેક ગ્રાહક સાથે નમ્રતા રાખી બોલે છે, કેવી રીતે માલ દેખાડે છે, ભાવ કરે છે, કઈ રીતે વિશ્વાસ બનાવે છે. એક દિવસ બપોરે દુકાનમાં ગ્રાહક નહોતો. કાકા એક હિસાબ લખી રહ્યા હતા. મયંક હિંમત કરીને બોલ્યો, કાકા, મને પણ થોડું હિસાબ શીખવો. કાકાએ ચશ્મા ઉપરથી જોઈને કહ્યું, હું તને બધું શીખવીશ મયંક, પણ પહેલાં તારી આંખોથી શીખવી પડશે હીરા ઓળખવાની. તેઓએ નાનો નાનો ડબ્બો ખોલ્યો. તેમાં ત્રણ ચાર નાનકડા પથ્થર જેવા દેખાતા રતનો હતા. આ બધા હીરા નથી, કાકા બોલ્યા. કેટલાક કાચના ટુકડા છે, કેટલાક ખરા હીરા છે. જો તું આંખથી ઓળખતા શીખી જાય તો તારા જીવનનો અડધો વ્યવસાય શીખી ગયો. મયંકે ધ્યાનપૂર્વક જોયું. પ્રથમ નજરે બધું સરખું લાગતું, પરંતુ કાકાએ સમજાવ્યું કે હીરામાં પ્રકાશની ઝળહળાટ અલગ હોય છે, વજનમાં ફરક હોય છે. મયંકે રોજ રોજ નજર શીખવાનું શરૂ કર્યું. સાંજ સુધી કામ કરી ઘરે જઈને માતાને કહેતો, માં, આજે કાકાએ મને હિસાબ બતાવ્યો, અથવા માં, આજે મેં ખરા હીરા અને નકલી હીરામાં ફરક શીખ્યો. કમલાની આંખોમાં ગર્વની ઝળહળાટ આવતી. તે સમજતી હતી કે દીકરો ભલે નાની ઉંમરે મહેનત કરી રહ્યો છે, પણ એ મહેનત એક દિવસ એને મોટો બનાવશે. મયંક હવે દુકાનમાં કાકાના જમણા હાથ જેવો બની ગયો. નાની ઉંમરે પણ જવાબદારીથી હિસાબ રાખતો, માલ ગોઠવતો, ગ્રાહકોની સાચી વાત કહેતો. કાકા અંદરથી પ્રસન્ન હતા. તેઓ વારંવાર વિચારતા, જસવંતજી, તારો દીકરો તારી જેમ જ નિષ્ઠાવાન છે. એક દિવસ તે પણ મોટો ઝવેરી બનશે. એક બપોરે કાકાએ મયંકને બોલાવ્યો, દીકરા, તું હવે માત્ર નાનો છોકરો નથી રહ્યો. તું મારી દુકાનનો સાચો સહકારી બની ગયો છે. હવે તું ધીમે ધીમે વેચાણ પણ કરજે. જે ગ્રાહક તારા હાથમાં આવે તેને સચ્ચાઈથી સેવા કરજે. તે દિવસ મયંકના જીવનમાં મોટો પડકાર હતો. પ્રથમવાર તેણે ગ્રાહકને પોતે માલ બતાવ્યો, ભાવ કહ્યો અને ગ્રાહક ખુશ થઈને માલ લઈને ગયો.
કાકા હસ્યા અને બોલ્યા, "શાબાશ મયંક, તું તારા પિતાની જેમ જ છે." તે રાત્રે મયંક ઘરે આવ્યો ત્યારે માતાએ જોયું કે દીકરાના ચહેરા પર થાક હોવા છતાં એક અજાણી તેજસ્વીતા હતી. મયંકે કહ્યું, "મા, આજે મેં પહેલીવાર ગ્રાહકને પોતે માલ આપ્યો." કાકા ખુશ થઈ ગયા. કમલાએ દીકરાના માથા પર હાથ ફેરવ્યો, "બેટા, આ તારા પિતાના આશીર્વાદ છે. તું એમની જેમ જ શ્રમજીવી બની રહ્યો છે." વર્ષો વીતતા ગયા. મયંક હવે બાર વર્ષનો નાનો છોકરો ન રહ્યો. કાકાની દુકાનમાં નાની મોટી બધી જવાબદારીઓ સાંભળવા સંભાળતા તે હવે યુવાન બની ગયો હતો. સવારે વહેલી દુકાન ખોલવી, હિસાબ કિતાબ રાખવો, નવા માલનો ઓર્ડર કરવો, એ બધું તે પોતાના હાથથી કરતો. કાકા ગોવિંદલાલને લાગ્યું કે હવે મયંક પોતાના પગ પર ઊભો રહી શકે છે. એક દિવસ કાકાએ કહ્યું, "મયંક, તારા પર હવે મારી સંપૂર્ણ આશા છે. હું વૃદ્ધ થઈ રહ્યો છું. તું હવે આ દુકાન સંભાળજે." મયંકના હૃદયમાં આભારી ભાવના છલકાઈ. "કાકા, તમે મારા પિતાના મૃત્યુ પછી અમને બચાવ્યા. તમે જ મારા ગુરુ છો. આ દુકાનને હું મારા પિતાના નામે, તમારી સાથેના વિશ્વાસે આગળ વધારીશ." મયંકે પોતાની બુદ્ધિ અને આધુનિક રીતે વેપાર ચલાવવાનું શરૂ કર્યું. તેણે નગરની બહારથી પણ ઉત્તમ હીરા ઝવેરાત મગાવવાનું શરૂ કર્યું. નવા ગ્રાહકો જોડાયા. ધીમે ધીમે દુકાન ફરીથી શહેરની સર્વોચ્ચ દુકાનોમાંની એક બની ગઈ. કમલા, જે કદી હીરાનો હાર વેચવાનું વિચારતી હતી, આજે પોતાના ઘરમાં બેઠી દીકરાના ઉન્નતિને જોઈને ગર્વ અનુભવી રહી હતી. નાની બહેન નિશાએ પણ ભણવાનું પૂરું કર્યું. મયંકે બહેનના સારા ઘરમાં લગ્ન કરાવ્યા. એક દિવસ મયંકે માતાને કહ્યું, "મા, આજે તારા માટે એક ભેટ છે." તે હળવેથી રેશમી થેલીમાંથી હીરાનો હાર બહાર લાવ્યો. "મા, આ હાર હવે તારો છે. એ હાર જે કદી આપણે વેચવાનો વિચાર્યો હતો, આજે ફરીથી તારા ગળામાં શોભે છે." કમલાની આંખોમાં આંસુ આવી ગયા. "બેટા, તું પિતાની આત્માને ગર્વ અનુભવાયું છે. તારી મહેનત અને સચ્ચાઈથી આજે આપણા ઘરમાં ફરીથી સુખ આવ્યું છે." મયંકે માતાના ચરણ સ્પર્શ કર્યા. "મા, પિતાએ જે સંસ્કાર આપ્યા, તમે જે હિંમત આપી, કાકાએ જે માર્ગ બતાવ્યો, એ બધું જ આજે મારી સફળતાનો આધાર છે. આ દુકાન માત્ર મારો વ્યવસાય નથી, એ મારા પિતાના પરિશ્રમ અને તમારી પ્રાર્થનાનું ફળ છે.
તે રાત્રે મયંક ઘરની ઓટલીએ બેઠો હતો. પવનમાં દીવો ઝબકતો હતો, પણ તેના હૃદયમાં આશાનો પ્રકાશ સ્થિર હતો. તે જાણતો હતો કે જીવનમાં સંકટ આવે છે, પણ સચ્ચાઈ, મહેનત અને સંસ્કાર હોય તો કોઈ પણ સંજોગોમાંથી માણસ ઊભો રહી શકે છે. અને એ જ મયંકની કથાનો સંદેશ હતો. એક ઝવેરીના અવસાન પછીનો સંઘર્ષ, નાની ઉંમરે જવાબદારી ઉઠાવનાર દીકરો, કાકાનું માર્ગદર્શન અને અંતે પોતાના પરિશ્રમથી પરિવારને ફરીથી સત ઊંચાઈએ લાવનાર યુવાન. આ કથા દરેકને યાદ અપાવે છે કે મુશ્કેલીમાં પણ હિંમત ન ગુમાવવી જોઈએ. દીકરાના ગળામાં એક નાનો રતન ઝગમગી રહ્યો હતો. એ રતન માત્ર હીરો નહોતો, એ હતો તેના પિતાનો સંસ્કાર, માતાની આશા અને કાકાની સદબુદ્ધિનો તેજ. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આમાં આવતા દ્રશ્યો, પાત્રો, તમામ વસ્તુઓ કાલ્પનિક છે, જે લેખકની કલ્પના આધારે રચના કરવામાં આવી છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવો વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. આપણે એક નવા વિડીયો સાથે. તમારો આભાર.